ઇન્ટરેસ્ટિંગ મુદ્દો આ છે, Jamnagar ટ્રાન્સમિશન કંપની લિમિટેડના આવા આવા લાગી જાય છે ત્યાં નોટિસીસ, જેમાં એડ્રેસ આપવામાં આવ્યું છે બ્લોક નંબર ત્રણ, Janardan Janta Janardan society, airport road, Rajkot. આમાં નથી કોઈ જીએસટી નો નંબર આપવામાં આવ્યો. વીસ લાખની ઉપરનું તો ટર્ન ઓવર હોય આવી કંપનીનું, હું એમ માનું છું વર્ષે વીસ જગ્યાએ લાખ લાખ રૂપિયાની કે પાંત્રીસ હજાર કે ચાલીસ હજારમાં એ જ્યાં જ્યાં જમીનો નાખે, આ કઈ કંપનીઓ સમજી લ્યો કે આ કઈ કંપનીઓ બે લાખનું તો ટર્ન ઓવર કરવાની નથી અને આ તો વ્હાઇટમાં પૈસા ચૂકવવાની છે. તો જીએસટી નો નંબર કેમ આ કાગળ ઉપર દર્શાવવામાં નથી આવ્યો અથવા તો ટેલિફોન નંબર કેમ નથી, એવું ખેડૂતોનું પૂછવું. અચ્છા, બીજી બહુ ઇન્ટરેસ્ટિંગ વાત થઈ છે આમાં. ખેડૂતોએ જયારે એની રીતે વિગતો માંગવાની ચાલુ કરી કે ભાઈ આમાં જે ગેઝેટ કે જે કઈ છે એ તમે અમને આપો, તો ગેઝેટના સિલેક્ટેડ પેજીસ એને આપવામાં આવ્યા હતા. પછી એ લોકોએ તપાસ કરતા ખબર પડી કે ગ્રામ પંચાયતને ગેઝેટ નહોતું આપવામાં આવ્યું. એટલે ગેઝેટ જે બે મહિનામાં વાંધા બચકા લઈ શકાય એ ગેઝેટમાં કોઈ પણ એવા મુદ્દા હોય તો એ બે મહિનામાં એ બે મહિના સુધી ગેઝેટ આપવામાં આવતું, બે મહિના પછી સડનલી અચાનક જ કોક આવે તમારા ખેતરમાં અને આ બધું ચાલુ કરી દે. ઇન્ટરેસ્ટિંગ મુદ્દો અહીંયા એ થઈ રહ્યો છે, જે ખેડૂતે જે મને વાત કરી કે, એટલે મેં કીધું કે તમારે ત્યાં વસ્તી કેવી રીતના, કોની કોની કઈ રીતના, તો કે મોટા ભાગના પટેલો છે. એટલે મેં કીધું તમે તો કેમ તમે ક્યાંય તમારા આટલા બધા પટેલોના એમએલએ, એમપી, આ તમારું ખોડલધામ, આ ઉમિયાધામ બધું, મને કે સાહેબ કહેવાના ખાલી નેતાઓ છે જ્ઞાતિઓના, કોઈ અત્યારે અમારો આ મુદ્દો સાંભળતો કે મારી જમીનમાં બધા ઘર કરી ગયા છે.